કાંકરેજના ચાંગા પમ્પીંગ સ્ટેશન પર ખેડૂતોના ધરણા. સિંચાઈના પાણીની માંગ સાથે ખેડૂતોના શરૂ થયા ધરણા. જ્યાં સુધી ચાંગા પમ્પીંગ સ્ટેશન પરથી સુજલામ સુફલામ કેનાલમાં પાણી નહીં છોડાય ત્યાં સુધી ધરણા યથાવત રાખવાની ચીમકી. લાખણી, દિયોદર અને કાંકરેજના ખેડૂતો બેઠા ધરણા ઉપર.
સુજલામ સુફલામ ચાલુ કરો. હમારી માંગે પૂરી કરો. સુજલામ સુફલામ ચાલુ કરો.
ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ, જય જવાન, જય કિસાન, જય જવાન, જય.
સુજલામ સુફલામ હમારી માંગે સુજલામ સુફલામ
ચાલુ કરો. પૂરી કરો. ચાલુ કરો, પૂરી કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. જય જવાન, જય કિસાન, ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ. સુજલામ સુફલામ ચાલુ કરો.
સુજલામ સુફલામ હમારી માંગે સુજલામ સુફલામ
ચાલુ કરો. પૂરી કરો. ચાલુ કરો.
તમામ વિસ્તારની અંદરથી, બનાસકાંઠાની અંદરથી ખેડૂતો આયા છે અને બીજા ખેડૂતો આવેલા છે. આપણી માગણી હતી, આપણે નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું હતું, પણ હજી સુધી ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કર્યું નથી. એના અનુસંધાને આપણે બે દિવસ પહેલા જાહેરાત કરી હતી, સરકારશ્રીને પણ કીધું હતું કે ચોગા પમ્પિંગ સ્ટેશન અમે મંગળવારે અગિયાર વાગે ધરણનો કાર્યક્રમ રાખેલો છે. છતાં પણ આજની બેઠેલી સરકારે ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કર્યું નથી. અત્યારે આપણે ખેડૂતો આવ્યા છે, સરકાર શ્રી પાસેથી માગણી કરીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને તળાવમાં અને સુજલામ સુફલામમાં છ પંપ ચાલુ કરી અને પાણી આપે એવી માગણી છે અને એક મહિના માટે આપે એવી માગણી કરીએ છીએ. સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અત્યારે અમે ખેડૂતો આવેલા છે, હજારોની સંખ્યાની અંદર હોય ખેડૂતો આવશે, ધરણા કરશે. અમે ખેડૂતો ચેલેન્જ કરીએ છીએ સરકારને કે જ્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ નહીં થાય ત્યાં સુધી આ જગ્યા ઉપર ધરણાનો કાર્યક્રમ ચાલુ રહેશે. ભલે ગમે એટલા દિવસ આજની બેઠેલી સરકાર એમના કાન બંધ કરે, પણ જ્યાં સુધી આપણને પાણી ના મળે ત્યાં સુધી આ ધરણા ચાલુ કરશે રાખશે એવું તમે આશ્વાસન આપો તો હાથ ઊંચા કરીને આશ્વાસન આપો. જય જવાન, જય જવાન, જય જવાન.
આ પર બેઠા છો.
હવે અમારા વિસ્તારની અંદર પાણી મળતું હતું. સરકારશ્રીએ જાહેરાત કરી હતી, એના અનુસંધાને ઉનાળા અમે ખેડૂતોએ વાવેતર પણ કર્યું હતું. અચાનક સુજલામ સુફલામ અને તળાવમાં પાણી બંધ કર્યું. એના અનુસંધાને મેં કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું.
અમે રજૂઆત કરી કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી નાખે, પણ હજી સુધી નાખ્યું નથી. એના અનુસંધાને અમે અત્યારે ધરણા ઉપર બેઠા છે ચોગા પમ્પિંગ સ્ટેશને. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને છ પંપ ચાલુ કરી અને એક મહિના માટે અમને ઉનાળાનું પાણી આપે એવી મારી માગણી છે. જ્યાં સુધી અમને પાણી ચાલુ નહીં કરે ત્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશને અમે ધરણા ચાલુ રાખવાના છે. અને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી માગણી છે.
ઉભા રહેજો. કોઈ ખેડૂત એવો ખરો કોઈ એવું કે ભાઈ મેં હાલે ઓકે બોલો.
આ સરકારે અમને એવું કીધેલું કે આ સાલ ઉનાળામાં પાણી તમને આપવામાં આવશે અને તમે જેટલું વાવેતર કરવું હોય એટલું કરી શકો છો. સીએમ ભૂપેન્દ્રભાઈએ પણ બોલેલા, શંકરભાઈ પણ બોલેલા, અને શંકરભાઈ એવું બોલેલા કે આપણે પશુ રાખો, પશુ ઉપર આપણું જીવન નભશે. અને એ પ્રમાણે ખેડૂત પશુ રાખવા મળ્યો, ખેડૂત પશુ રાખવા મળ્યો, પણ એને ઘાસચારો તો જોઈશે ને, પાણી જોઈશે. પાણી હોય તો ઘાસચારો થાય, ઘાસચારા વગર પશુ રાખવું પોહાય એમ નથી. અત્યારે ખાતર થઈ ગયું મોંઘો, બિયારણ થઈ ગયેલું છે મોંઘું, અને સરકારશ્રી ઓમ કહે છે કે આપણે ભાવ ટેકાના ભાવે ખરીદશે. ખેડૂત પાસે કોક હશે તો ટેકાને ભાવે ખેડૂત હાલવા જાય છે ને, ખેડૂત પાસે પાકશે જ નહીં તો આ બાજરી ટેકાના ભાવે હવે ઓનલાઈન કરવાનું ચાલુ કર્યું છે. બાજરી પાકશે તો ઓનલાઈન કરી શકશે, અને ઓનલાઈન કર્યા હાટે શું બાજરી હોય નહીં, ખેડૂત કઈ રીતે ઓનલાઈન કરીને પકવીને હાલવાનો છે? તો સરકારશ્રીને અમે એટલું કહે કે વધારે ના આપી શકો તો કોઈ નહીં, પણ અમને એ ખાલી આ ત્રીસ તારીખ સુધી પાણી આપવામાં આવે તો અમારું આ પશુપાલન અને અમારે ઘાસચારો અને ઘરે ખાય એવી બાજરી થઈ શકે. એટલે મારું નામ પટેલ વજાભાઈ રવિયાણા.
ઓકે, ફટાફટ.
ભેમરાભાઈ, ગામ લાખણી, તાલુકો લાખણી. હવે અમારે બાજરીનું ભાઈ વાવેતર કરેલું છે વીસ થેલી જેવું. હવે શંકરભાઈ એવું બોલેલા કે તમને ઉનાળું પાણી પૂરેપૂરું મળશે. હવે પાણી બંધ કરેલું છે લગભગ ઘણા દસ દિવસથી. અમારે બાજરી બધી બળે છે, પશુઓનો ઘાસચારો બળે છે. હવે અમે દોઢ લાખ બે લાખનો ખર્ચો કરેલો છે. હવે એમાં અમારે કોઈ વળે એમ છે નહીં. જો આ સરકાર નહીં હોબળે તો અમારે આત્મહત્યા અથવા ત્યાંથી જગ્યા છોડીને જવાનો વારો આવ્યો છે, બરોબર. અને અત્યારે અમે અહીંયા બેસું, જ્યારે પાણી ચાલુ કરશે ત્યારે અમે ઘરે જઈશું.
તમે ક્યાં સુધી અહીંયા બેસશો?
ઘરે શું કામ છે? પાણી છે નહીં, પાણી વગર કોઈ મોટર ચાલુ કરવાની નથી, કોઈ પાણી વાળવાનું નથી, કોઈ પશુઓને નાખવાનું નથી, તો ઘરે જઈને શું કરશું? બરોબર પેલા. અને અત્યારે પાણી છે ડેમમાં તો અમે માગીએ છીએ. જો પછી એ ડેમમાં પાણી હશે ને વરસાદ આવશે તો પાણી વેડફાઈને દરિયામાં જશે. તો આના કરતાં ખેડૂતોને આપો તો એમને બે પૈસા બચત થાય, એમના છોકરા નભે, એમના છોકરા ભણે.
તો કોક કરતા ખેડૂત આગળ આવે, કિસાન આગળ આવે, નકર આ તો કોઈને કિસાનને આગળ લાવવાની.
તમે આજે કેટલા ખેડૂતો ભેગા થયા, શું કાર્યક્રમ છે?
હાલ અમે પાંચસો જેવા ખેડૂતો ભેળા થયા છો અને ધરણા કાર્યક્રમ છે.
શું નામ?
મારું નામ પટેલ હરચંદભાઈ અમરાભાઈ, ગામ લાખણી.
કાકા,
પંદર ઠેલી બાજરીનું વાવેતર કર્યો છે. અમે સાહેબ કહેવાથી કર્યો છે કે આ બધું પોણી વાળી કીધું, પોણી મેં કાયમી હાલશો. અમે પશુ અમારા બધે મરી રહ્યા છે. પોણી વગર આખી બાજરી બળી ગઈ, ત્યારે બાજરી બધી ખેડવા દાડાયા છે. પોણી યાર દે મેં મહિનાથી પંદર દાડા હેરાન થયો, પોણી આવતો નથી ગતું બિલકુલ.
કેટલી બાજરી વાવી હતી?
ભાઈ જે પંદર ઠેલી વાઈ છે અને એને કહેવાથી વાઈ છે ને બાજરી બધું અમારી બળી જતી હતી અને એ બાજરી બધું બળી જાય ત્યારે ઢોર ભૂખી મરી જાય, સાર બધું તો બધું ખેતરમાં બળી ગયું, કોઈ છે નહીં ત્યારે અમારા ખેતરમાં.
કેટલો ખર્ચ? તમે આજ શું કર્યું હોય?
અમે ધરણા નાસીને બેઠા હતા, પોણી વગર શું કરો, બેઠા હતા બધે ભેગા થઈને, પોણી કોઈ આવતો નથી.
ધરણા ધરણા કેટલી ઘડા બેસવાનું?
બેસવાનું તો જેટલે દાડે પોણી નહીં આવે એટલે દાડે અહીંથી ઉઠવું જ નથી, હું જ બેસી રહ્યું છે ખાધા પીધા વગર પંદર દાડા અમારે બે હોય.
કેટલું વાવેતર કર્યું?
પોણી પંદર ઠેલી વાવેતર કર્યું, બધું બળી ગયું ખેતરમાં, કોઈ છે નહીં.
ખર્ચો કેટલો કર્યો?
ત્યારે ખર્ચો કર્યો છે પંચોતેર હજારનો, એ બધું બાજરી બળી ગઈ છે.
ખર્ચો કેટલો કર્યો? શું નામ?
મારું નામ નગારી તેજાજી કેસરસિંહ ગોળિયા, લાખણી.
નગાદી તેજા.